સરકાર ભલેને સ્વચ્છતા અભિયાનના મોટા મોટા દાવા કરતી હોય, પરંતુ અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના અમીપુરા ગામમાં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ગામની એ દયનીય સ્થિતિ જોઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ દ્રશ્યો છે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના અમીપુર ગામના. તમે જોઈ શકો છો કે ગામમાં પ્રવેશવાનો મુખ્ય રસ્તો જ ખખડધજ હાલતમાં છે. ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. ગામના મુખ્ય માર્ગ પર મોટા ખાડા પડી ગયા છે અને તેમાં ગંદા પાણી ભરાઈ રહ્યા છે. આ ખાડાઓના કારણે વાહન ચાલકો અવારનવાર પડી જાય છે, જેના લીધે અનેક લોકોના હાથ પગ પણ ભાંગ્યા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ગામના પટેલવાસથી સ્કૂલ તરફ જતો રસ્તો પણ કાદવ કીચડથી ભરેલો રહે છે. આ મુખ્ય માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં લોકો અને સ્કૂલના વિદ્યાર્થીઓ પસાર થાય છે, જેને કારણે બાળકોને સ્કૂલે જવામાં પણ ભારે મુશ્કેલી પડે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે લોકો પડી જાય છે, ઈજાગ્રસ્ત થાય છે. આ ગંદકી અને પાણી ભરાવાના કારણે જીવજંતુ અને મચ્છરોનો ઉપદ્રવ પણ અતિશય વધી ગયો છે, જેથી મચ્છરજન્ય રોગચાળો ફેલાવાનો પણ ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. ગામ લોકો વર્ષોથી રોડ રસ્તાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, જેના કારણે તેમનામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા ગામના જ એક વ્યક્તિનું મોત થયું. તેમને સ્મશાને લઈ જવા માટે પણ આ કાદવવાળા પાણીમાંથી નીકળવાનો વારો આવ્યો. સ્થાનિકોના મતે આ રોડની સમસ્યા અંગે તંત્ર અને સરપંચને અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સરપંચ દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવે છે કે ગ્રાન્ટ આવતી નથી, જેના કારણે આનું નિરાકરણ નહીં આવે. અમીપુરા ગામ લોકોની માંગ છે કે યોગ્ય રીતે ગામમાં રસ્તાઓ, ગટરો બને અને ઉભરાઈ રહેલા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે, જેથી તેમને સ્વચ્છતા અને સુરક્ષિત વાતાવરણ મળી શકે. તો હવે જોવું રહ્યું કે તંત્ર ક્યારે અમીપુરા ગામની આ દયનીય સ્થિતિ પર ધ્યાન આપે છે અને ગ્રામજનોને આ સમસ્યામાંથી મુક્તિ મળે છે.
નામ મારું હિંમતભાઈ, ગામ અમીપુરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. આ પાણીની સમસ્યા લગભગ 6 મહિનાથી તો વધી જઈ છે, બાકી 12 મહિનાથી તો હતી જ તે પણ પાણી ભરાતું હતું, નાની મોટરથી ઉચેલતા હતા અને પાણી ખાલી થઈ જતું હતું. આ 6 મહિનાથી કોઈ પાણી ખાલી કરતું નથી અને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. રોડ પણ નીચે તૂટી ગયો છે અને ગંદુ એટલું પાણી થઈ ગયું છે કે મય અંદર ચાલવાથી પગ પણ સડી જાય છે અમારા. આ અમે રજૂઆત કરવી છે પણ કોઈ સાંભળતું નથી. એમના ઘરે સારું છે તે બધે સારું છે એમ માને છે અને સરપંચ, ડેપ્યુટી કે કોઈ સભ્ય બધા આખું વેકીને હુતા છે, કોઈ એક્શન લેતું નથી.
આપની માંગ શું છે?
આ માંગ એક છે કે આ પાણી ખાલી કરે અને વ્યવસ્થિત રોડ બનાવે, કોઈ મેન્ટલ એવું કંઈ નાખે, સારું ચાલવા માટે બનાવે એમ.
હા, મારું નામ રાજુભાઈ દેવભાઈ, ગામ અમીપુરા, તાલુકો બાવળા. મારો પટેલ વાસ છે. આખા બધા એરિયામાં બ્લોક આવી ગયા છે. અમારા મેન રસ્તા બાકી રાખ્યા છે. હવે હવે પોતાની પોતાની જગ્યાએ બધાના બ્લોક છે ઘરે ઘરે. અમારો મેન રસ્તો બાકી છે. ત્યાંથી 200થી 250 માણસો રોજ નીકળે છે. ઢેસણ હમાણો ગાળો છે, બે બૈરા પડી ગયા, એને એકના હાથ મસકોડી ગયો. એને અમે બધાને રજૂઆત કરી, હજુ લગન કોઈ એક્શન લેતું નહીં કે આવશે આવશે કરે છે. આજ 6 વર્ષ થઈ ગયા.
આપની માંગ શું છે?
આપણે અમારી માંગ એ જ છે કે અમારા અહીંયા રસ્તામાં બ્લોક આવવા જોઈએ અને ઘર વેરો તો 60 વર્ષથી અમે ભરતા રહીએ, કોઈ સફાઈ નહીં, કંઈ નહીં.
માજુબેન ભરતભાઈ વાસ પટેલ. અમારી ફળીમાં ચઈ નીકળે એવું નથી. છોકરા બધા નિશાળે હાજ હવાર મૂકવા જવું પડે, લેવા જવું પડે, છોકરા પડી જાય, ગારાવાળા થાય, સોપડા બગડે, તો અમારેથી બહાર નીકળે એવું નહીં. અમે ક્યાં નીકળીને જવી? ચઈ ગારો બગડો, અમારા લુગડા જો કાલ બેસણું તો અમારા ડોશી એક પાસાથી આવી, એ બેસણામાં આયા, બે ના ઢાંકણી ભાગી જઈ, એકની ખંભાની ભાગી જઈ, એકની કેનની ભાગી જઈ. તો પછી અમારે કઈ રસ્તાનું તો કરવું જ જોઈએ ને.
નામ મારું ગુલાબબેન વિક્રમભાઈ, ગામ અમીપુરા. વર્ષોથી અહીં પાણી ભરાય છે અને કોઈ નિકાલ લાવતા નથી. હું અહીંયા રહું છું, આ મારું મકાન છે અને અહીંથી અઢળક લોકો પડે છે અને મારાથી જોયું જતું નથી. અહીં તો લાઇટ નથી. આ લાઇટ હતી એલઈડી બંધ થઈ ગઈ, પણ કોઈ હારી કરાવતું નથી, બરોબર? એટલે આ રસ્તાનો નિકાલ કરવો જોઈએ.
શું શું સમસ્યા છે આ રસ્તામાં?
આ નિશાળે આ ભણવા મેલવા જવાનું હોય, કોઈને તકલીફ પડે, કોઈ રાતે આવે, કોઈ દિવસ ના આવે, કોઈ હામા ગામવાળા પડે. ગામવાળાને તો ખબર હોય કે આ રસ્તા ચાલુ, પણ હામા ગામવાળાને ખબર ના હોય એટલે ભૂમ ભૂમ પડે. હવારમાં એક ડોહા ઉંમરલાયક હતા અને બેસણામાં આવ્યા અને પડ્યા, તે લતડ પતડ બેસણામાં જ્યા. અને હું અહીં જોઈ રહી હતી કે ઓલા ભાઈ પડ્યા, એ તો ઉંમરલાયક હતા, એ તો ઊભા થઈ ગયા, નકર હાથ પગ ભાગ્યો હોય તો એમને કોણ ધડો કરે?
બલદેવભાઈ ભૈલાલભાઈ કોળી પટેલ, ગામ અમીપુરા. અમારા પાણીનો પ્રોબ્લેમ કાયમિક માટે એટલો છે ને ત્રાસ કે ના પૂછે વાત. જો સરપંચને કહીએ તો સરપંચ કે ગ્રાન્ટ મંજૂર નથી થતી. તલાટીને કહીએ, તલાટી ગામમાં હાજર જ હોતા નથી. ગમે તે કોઈ બી માણસને વોટ લેવાનો હોય તારે જ આવે, બાકી કોઈ આવતું નથી. આજકાલનો પ્રોબ્લેમ નથી આ અમારા વર્ષોથી પ્રોબ્લેમ છે, પણ કોઈ અમને ગટર લાઈન નથી મંજૂર કરી આલતા કે તમે આવો આ બાજુની શેરીમાં, પટેલ ફળીમાં, કે કોઈ બ્લોક મંજૂર કરી આલ્યો હોય, કોઈ આરસી રોડ મંજૂર કરી આલ્યો હોય કોઈ સરકારે, તો અમારે કરવાનું શું? છોકરાઓ ભણવા જાય તો પડી જાય દફતરો લઈ લઈને, ઢીચણ ઢીચણ આમાં પાણી ભર્યા હોય છે, તો અમારા છોકરાઓ ક્યાં ભણવા જાય? શિક્ષકો આવે તો શિક્ષકો પણ બિચારા બાઇક હોય તો બાઇક લઈ લઈને પડી જાય છે. તો પછી
તમે ગ્રામ પંચાયતમાં સરપંચ તલાટીને રજૂઆત કરી છે?
સરપંચ તો રોજ જોવો જ છે ને અમારે. સરપંચ તો કશું થતું નથી. સરપંચ તો એમ કહે કે મારે ગ્રાન્ટ નથી આવતી, ઉપરથી કે ગ્રાન્ટ આવે હું તો ન ખાવું. બીજું સરપંચ શું કે?
તલાટી શું કહે છે?
તલાટીને કોઈ આવતો જ નથી તલાટી ગામમાં.
એ તો કંઈ કામ હોય એમનું તો આવે, બાકી તો બધા અમારે બાવળા જવાનું. સહી કરાવી હોય તો બાવળા જવાનું.
આપના વિસ્તારના ધારાસભ્યને જાણ કરી કોઈ આ બાબતે?
ધારાસભ્યોને બધાને જ ખબર છે. બધા અમીપુરમ વોટ લેવા આવે છે, ખાલી ચૂંટણી હોય તે દિવસે આવે, પછી હા કરી દઈશું કરીને જતા રહેશે. કશું કોઈ કરતા નથી.
આપની માંગ શું?
અમારી માંગ એ જ છે કે અમને અહીંથી આ અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે, જે એક અમારો પટેલ ફળીમાંથી કે ઠેક આપણે સ્કૂલથી માંડો, પ્રાથમિક શાળાથી અમીપુરા કે જોગણીમાના મંદિર સુધી અમને ગટર લાઈન સારી નખાઈ દે, બસ. અમારે બીજો કોઈ પ્રોબ્લેમ નથી. આ પાણીનો બહુ પ્રોબ્લેમ છે, છોકરાઓને ભણવામાં બહુ તકલીફ થાય. હવે બહાર રહેતા હોય વ્યક્તિઓ એ કઈ રીતે ભણવા આવી શકે? એમના વાલીઓ સાઈન બાઇક લઈને મૂકવા આવે, કાં તો કોઈ મોટું સાધન આવે, આવું ટ્રેક્ટર આવ્યું હોય તો એમ થાય કે આમાં બેહીને આવે. બાકી આ આવે તો છોકરાઓને ઠેલાય પલળી જાય, પડી જાય. મેં ખાડા છે કે ઢેચણ ઢેચણ, આમાં આ ગંદા પાણી પડી જાય.
Gohil Sohel Kumar, Divyang news, Ahmedabad.